ગરબાડા તાલુકાના માતવા ખાતે કોતરમાં પાણીના તેજ પ્રવાહમાં ઈકો કાર તણાઈ હતી. ઈકો ગાડીમાં સવાર ચાલક સહિત ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો. દાહોદ જિલ્લા સહિત ગરબાડા તાલુકામાં ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જે વરસાદને કારણે નદી, નાળા તેમજ જળાશયોમાં પાણીની આવક શરૂ થઈ છે. ત્યારે ગતરોજ રાત્રિના સમયે ધોધમાર વરસાદમાં બાવકાથી માતવા જતી વેળાએ માતવા ખાતે કોતર પર આવેલ નાળા પરથી ઇકો કાર કોતરમાં પલટી મારી જતા ઇકો કાર કોતરમાં તીવ્ર ગતિએ વહી રહેલા પાણીના તેજ પ્રવાહમાં તણાવા લાગી હતી. કારમાં સવાર ચાર લોકો પણ પાણીમાં તણાયા હતા, જ્યારે ઇકો ગાડી દૂર સુધી પાણીમાં વહી જવા પામી હતી. બનાવને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તંત્રને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ, ગરબાડા મામલતદાર ટીમ, તાલુકા વિકાસ અધિકારી, જેસાવાડા પોલીસનો સ્ટાફ રાત્રિના સમયે ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને બચાવ કામગીરી હાથ ધરી હતી, જેમાં ઇકો ગાડીમાં સવાર ચાલક સહિત ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો અને ભારે જહેમત બાદ જેસીબી મારફતે ઇકો ગાડીને પાણીના વહેણમાંથી બહાર કાઢી હતી.